સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરા ને કેમ છો બધા મજામાં ને? તો અટાણે સો થી પોણા સો જેવું થઈ ગયું. અમારા આદત્યાણે થી આવ્યા મહેમાન. મહેમાનમાં કોણ છે? અમારા દેર ને દેરાણી. એને ઘરે છે એની દીકરીના લગ્ન ને અમારે જયેશભાઈ પણ આવ્યા. એ આજ અમાસ છે એટલે દર અમાસે અમારે બધા ભાઈઓ નાગા બાપાને હમાજ જવારવા આવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને દાયરો બધો મજામાં. આજે અમે જો અમારા મોટા મોટા જેઠ છે એને ઘરે મારી દીકરીને લગ્નની કંકોત્રી દેવા આવ્યા.
બધા ભાઈઓને
ઓમ નમો નારાયણ ડાયરો બધો મજામાં.
ઓમ નમો નારાયણ, દાયરો બધો મજામાં. અને આજ અમે અમાસ છે એટલે નાગા બાપાની સમાધિ દર્શન કરવા બધા આવ્યા હતા. બધા ભાઈઓ ભેગા થયા હતા. મહેશભાઈ આવ્યા એટલે એને છોકરીના લગ્ન છે તો કંકોત્રી બધા આવ્યા હતા, બધા ભેગા થઈ ગયા.
હા,
કે હાલો હવે આપણે મોટા ભાઈ ઘરે જાઉં ફૂલકોભાઈ, તો બધા ભેગા થયા ને કંકોત્રી દેવા આવ્યા.
બધા ભેગા થઈ ગયા
સણિયા બોર ખવડાવે છે મહેશ કાકા.
હા
સણિયા બોર એમાં જડે નહીં, એનો ભાવ દીધો
ને અમે જયેશભાઈ ને બહુ બોર વીણા. અમે કેટલા વાગ્યાના, આપણે ત્રણ વાગ્યાના વીણતા હતા તે માન બે ખોબા બોરના જડ્યા
હા હા, એમાં ત્યાં દેવ ભાભી
પડી
પડી.
વંડિયાથી પડી ગયા. બોર તો ખાતા પણ પડી ગયા વંડિયાથી.
હાસુ કાલ મહેશભાઈ પડી તા પડી જીવી નકર તીવી ના બધા હે ઈ તા
તે
એટલે હા ને,
ગોટા વરે બધાય.
રડાય થોડું કે અમારે તો અહવાનો જ હોય ને તમે
અમે તો હવાના જ હોય ને.
એટલે એમાં
પડો એટલે
ઠાંગરા માથે પગ મૂક્યો, ઠાંગરું ભાંગી પડ્યું.
ઠાંગરું હતું આકડાનું, તે આકડાનું ઠાંગરું થોડો વજન ખમે, તે ભાંગ્યું ને ભાંગ્યા પછી વંડે થી ગોથું ખાઈ ગઈ.
તે તો એમ જ હોય ને. ઓહો,
બે ગોથા મારી ગયા.
એવું થયું મિત્ર, પડી ગયું વંડિયાથી. એમાં શું થયું, અમારા જયેશભાઈ છે ને બોર બહુ ભાવે. જો અહીં રહેતા ને તો અહીંયા બપોર પછી શિયાર સાડા શિયારે થી નીકળી જાય ને વાડીઓમાં, તે બોર ખાતા ખાતા સાંજે મારે ઘેરે પાંચ સાડા પાંચ વાગે પૂગે. એટલે ઈ પોરબંદર એવા વૈયા ગયા ત્યાં તો ક્યાંય બોર હોય નહીં એટલે આમ આજુબાજુમાં. એટલે મારા દેર ને દેરાણી જો અહીંયા આવીને ઓલે કોમેડી ચાલુ કર્યું. આને મારી દેરાણી ને એમ કે હાલે બોર ખાતો દે મહેશભાઈ મારી દેરાણી ને જો બોર આપે, જો જો પાછા
કેટલી તારીખે હગાઈ છે, કેટલી તારીખે વિવાહ છે?
ખાવાની આમ જવાય, કાંટા લાગે ત્યાં તોડવામાં.
લઈને પાછા લઈ લે. જો એમ કે કાંટા લાગે.
અંજીની હગાઈ કેટલી તારીખે છે?
જૂનું હિતાવી તારીખે હગાય છે. પહેલી તારીખે ભૂમિ માંડવો અને બીજી તારીખે જાન.
કોઈ હગા વાલા જોતા હોય વિડીયો તો તૈયારીઓ કરવા માંડજો વિવાહની.
હા, બધા તૈયારી કરવા મંજો અને વેલા ને વેલા બધાને પૂગી જવાનું હે.
હા,
યુટ્યુબ ફેમિલી તમે બધા આવી જજો લગ્નમાં. ને અમારા દેરાણી છે ને એના ભાઈના દીકરાના લગ્ન છે, એ છે પોરબંદર રાણાવાવ જાન આવે છે. એટલે પેલા ન્યા છે પછી આદિત્યાણા. સારું, તો અમે જો એટલો વિડીયો બનાવી લીધો. એમાં શું થયું કે મેં કીધું કે વિડીયો મારે બની ગયો ને એ કે ના ના, એ કે આપણે વિડીયો તો બનાવો. મેં કીધું હાલો તો અટાણે પાછો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સીતારામ ને જય શ્રી કૃષ્ણ અહીંથી
તો રોકાઈ જાવ બધા યાદ.
ને રોકાઈ જાવ, મહેમાની કરીએ.
આજ રોકાવું નથી તો પછી પાછા આવશું.
અમારે યુટ્યુબ નું
પેલું પેમેન્ટ આવી
પેલું પેમેન્ટ આવી ગયું તો પ્રોગ્રામ કરીએ.
સારું સારું, માતાજીની દયા.
પ્રોગ્રામ આપણો જમા રાખીએ, પછી એક
જો
જમા
દી નિરાંતે
જો
મિત્રો
આવીએ.
માલપુડા ખાવા
સાંભળજો, જમા રાખવાનું કયો હો.
પ્રોગ્રામ એક દી જમા આપણો,
ના ના તમે ચોક્કસ આવજો બધાને.
ના પ્રોગ્રામ જમા, એ પાછા નિરાંતે પ્રોગ્રામ ખાવા આવી.
એમાં તો કઈ
તમે
આ આ
કઈ વાંધો નહીં.
રોકાઈ જા જયેશ કાકા.
ખાલી આટો દેવે, પ્રોગ્રામ પાછો નિરાંતે.
ઈ છે જયેશ રોકાઈ જાય તો હાલે, અમારે છોકરીઓ ને એટલે જવું પડે.
હા તે પાકું પાછી અમાહે રાખજો. એમ નહીં, પાછી અમાહે આવ્યો ને તે હોય સો ટકા તમે મારે ઘરે રાખજો પ્રોગ્રામ.
પાછી
મહેશભાઈ તમે તો આવો કે
હા,
પાછી અમાહનું આ નથી પાડતા,
આવો ને?
ના ના, અમાહનું અમારે ફરજિયાત નથી.
પાછી પાછી અમાહનું આ નથી પાડતા, પણ હવે જે પાછા આવીશું તે ગોઠવી.
ઠીક, તો ખાલી પ્રોગ્રામ જ જમા રાખો.
હા, પ્રોગ્રામ જમા રાખવાનો, અમાહનું નહીં.
હા તો ગમે તે આવો ને પડકારો મારી દીજો એટલે બધું તૈયાર કરી રાખ્યું.
અમારો પ્રોગ્રામ જમા રાખો. અમારી પેલા અમાર ભૂમિ જીગર બે તમારા ઘેર મહેમાને ખાવા પેલા આવીએ.
હા, ઈ હાચું.
દીકરીને જમાઈ
એને માલપુડા ખવડાવી ગયો.
અમાર જીગર ને માલપુડા ખવડાવજો તમે.
એને તમારે તમારે હમણાં આ પછી તારીખે વરા થઈ જશે. તમે તો કઈ બધા જઈ આવો તો એમ કે જમા રાખો,
હવે પાસે ફેરે બધા ભેરા.
હો,
પાસે ફેર બધા ભેગા ઠાવકો
પાસે અમા આવીએ તો અમારી દીકરી જમાઈ ને અમી બધા ફેર આવીશું.
ઠાવકો બધા આવજો.
મસ્ત કાકા ને બોથા થારી મારવાની છે બધાયને.
હા
હા, હમણાં તમે તમારે પાંચ દિવસ સુધી એક ધારું પૂગી આવવાનું હે.
હા,
સિત્તાવીસ તારીખે લગ્ન લખે ત્યાંથી આવી જવાનું બધાયને.
પાંચ દી હો. એટલા દી તો અગાઉ મિત્રો અમારથી ન પુગાય. જો અમારે ભીહું રહ્યું એટલે દોવાનું હોય, પછી એને વાહિદા હોય, નાખવું નીરવું હોય, ને જો અમે બધા વયા જાય તો અને રોટલા પાણી નું ઉપાધિ થાય ને અમારે હાહુ ને હહરા તો વળી લગ્ન લખાય તો એ વયા જાય અહીંથી વેલા, કેમ કે ડોહલા તો રોકાવું જોઈએ ને.
હા
હમ
એટલે અમે તો છે ને થોડાક મોડા જાય. હું અમે એક દી અગાઉ આવી હું સાંજે, ને જો સાંજે ન પુગાય તો સવારે માંડવાની દી વેલા.
હા
ને બપોર પછી છે સાડા પાંચ વાગે છે ને મુહૂર્ત,
મારા પપ્પાને તો અપડાઉન કરવાનું છે. હા,
હા,
હા, પાંચ વાગે, પાંચ વાગે
સાડા પાંચ વાગ્યાનું છે.
પાંચ વાગ્યાનું છે
હા પાંચ વાગ્યાનું છે. તે બપોર પછી એમ કે માંડવો હે એટલે એમ કે સવારે તો જાય તોય હાલે ને બપોર પછી જાય તો હાલે, પણ અમારે સવારે નીકળ્યું વેલા.
સવારે બધા. હા,
હારો હાલો તો મિત્રો, દેર ને દેરાણી ને હવે તમારે અલન દલે છે હમણાં.
ભલે ને ભલે છે. સુરત ફરી આવ્યા કા શિલ્પા કાકી?
સુરત ફરી આવ્યા. સુરત ગયા તા લુગડા લેવા હો.
હા,
સુરત કેટલા દી લઈ ગયા તા?
પાંચ દી આવ્યા હો પાછા.
પાંચ દી લઈ ગયા. સુરત ગયા તા.
સુરત હું શિલ્પા કાકી સસ્તા મળે કે?
હા, સુરત અધો જ ફેર પડે હો આપણે આઈને પોરબંદર.
સસ્તા મળે. પાછું બીજા નંબરમાં અમારા ભાભીને છે ને અહીંના કપડા ગમતા નથી, એટલે સુરત
સસ્તા મળે, નવી આઈટમ મળે. અહીંયા આપણે
હા બ્રો, હા પછી
એમ જવું પડ્યું.
અહીં છે ને આપણે પોરબંદર મોડી આવે નવી વસ્તુ, ત્યાં તરત જડી જાય.
કારણ કે
ત્યાં સુરતમાં હે ને ડિઝાઇન પેલા નીકળે, એવી એવી ડિઝાઇન અહીંયા આપણે મોડી બહુ આવે.
મોડું પૂગે એમ.
હા મોડી, હા મોડું પૂગે આપણે.
હમ ત્યાં નવી
હા,
એ તો આપણે હામટું લેવાનું હોય ને તો સુરત જવું એમ કે પોહાય આપણે, ન કરતા આમાં
વસ્તુ જડી જાય.
અમે જ્યાં
હમ હા, થોડું લેવું તો.
હા થોડું.
બાંધણીઓ લીધી મા દીકરી અમે ત્યાં ભાગ્યોદયમાં અમે પૂછ્યું ને તો જો ઈ પ્રમાણે ભાવ હે, તો સુરત અડધો ફેર પડે.
બરાબર.
હા, જઈ આવ્યા ને પાસે હથવારો હતો, મારા હાહુ છે, એના ભત્રીજા છે, એના દીકરાના બેના લગ્ન છે, એટલે એ લોકો બધા હથવારો હતા સુરત, એટલે પછી બધા ભેગા ગયા હતા ને.
હા, બધા જયશ્રીબેન ને ઈ મા દીકરો હતા, અમે મમ્મી દીકરી બે ગઈ હતી.
હા,
અમારા વેવાઈ ને એ પણ સુરત જ ગયા હતા બધું ખરીદી કરવા. પછી એને કીધું હતું કે ના ના ઘણો ફેર પડે, તમે તમારે સુરત જાજો એ કે.
હમ
તે પછી જ અમે પ્લાન કર્યું કે હાલો હવે આપણે જઈએ સુરત.
હા, જાજો ફેર પડે. હા, એ તો આપડે ઘરે એમ કે લગ્ન પ્રસંગ હોય ને તો આપડે સુરત જવું બધી પોહાય એમ, નકર તો આપડે
હા હા
વધારે વસ્તુ હોય ને તો કોઈ વાંધો નમરે
બે ત્રણ જોડી લેવી હોય તો તો હું
હા, એમાં ન મેળ આવે. આપણે
ન આવે.
સુરત જાવું.
જાજુ લેવાનું હોય, દેવા લેવાની હાડી હોય, આપણે હામટું હોય ને એટલે લેવાનું.
આ તમારે તો બધું હામટું જ હતું ને લેવાનું.
હા, અમારે તો હામટું જ હતું લેવાનું.
તમારી ભાભી નું નથી ફાવતા કે પોરબંદર નું?
હે ભાભીને છે ને પોરબંદર નથી ફાવતા.
પોરબંદર ના નથી ફાવતા કપડા?
ના ના, ભાભી આજ દી સુધી પોરબંદર ના જ પહેરી પહેરી નામાં મોટી થઈ.
મોટે થઈ પણ આજ ફેર શોખ વધારે લાગ્યો કે મારે જાવું તો ત્યાં જ જાવું. ભાઈ નું બહુ લોહી પીધું, પછી કે તો જ લઈ આવો, એટલે પછી ત્યાંથી ખરીદી કરી આવ્યા. હવે જો હું આપણે કેવા કપડા છે ને એના શું છે, તો પછી આપણે આગળ આગળ કપડા જોવું તો આપણે આગળ પછી આપણે પણ જાહું,
હામટું હતું ને.
હા,
જા હું
હા, તો હે ને બધાય પણ જાજો.
જયેશના વિવાહમાં ન્યા લેવા જવા
જયેશભાઈ ના વિવાહ ના લુગડા લેવા પણ આપણે બધાને સુરત જ જવું.
કારણ કે મોટે ખરીદી હોય એટલે ત્યાં કે કે સસ્તું પડે
હા,
ખેલું પડે.
ને સહેલું પડે.
હાલો તો હવે ફૂલકર ભીહું દોતા હતા ને તો એને બરકા કે તમારા ભાઈ આવ્યા તમે ઘડીક બેહો અને વિડીયામાં તમારું થોડુંક શૂટિંગ આવી જાય. આ છે ને હે આ કંકોત્રી દેવા આવ્યા મહેશભાઈ, તો આપણે મીઠું મોં કરીએ ને.
હું હાથમાં રાખ્યું બધા છે. હા, તો મહત ને નહીં કરાવીએ
કંકોત્રી દેવા પેલું પેમેન્ટ બધું ભેરું છે આજ.
હે
પેલા તમે મારા બાપાને ખવડાવો.
તો તું હવે ખાઈ લેવા આ ભેળો.
બે બે દિયો ફેરા, બે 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 હજી એક દિયો,
અરે રે ના, બટકો તો ભરવા મને આમાં આંગળીમાં બટકો ભરે. હવે પેલો મને મારવી નાખે
હજી એક દિયો, હજી એક, હજી એક, હજી એક દિયો.
હવે તમારા બેન નો વારો હે. ના ના, મારી વાત સાંભળો તમે.
એટલે હજી
હવે તમારા બેન નો વારો છે. મિત્રો જોજો તમે
હા, એ માવાનો ભરોસો ન કરો, બટકો ભરે.
મને બટકો આંગળીમાં રાઈટ બોલ કરી નાખે મિત્રો.
ઉભા રહ્યો. હું હું અહીં બેસી જાઉં. હવે મારા દેરને દે,
મને આ બટકો ભરે
વટકો ના પડે.
એ મારા દેર ને દે. હવે મહેશભાઈ તમે દો.
ના ખાઈ શકે એમ છે, દે દે,
ના
ધક્કો માર દેવાય, ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
માર ધક્કો માર.
એ નીકળવાનો છે મારો મુઠ્ઠી.
હવે આ મારા દેર નો વારો છે.
એને બે બે આને કયો
જો હું ભોજાય છે, બરોબર, હું ભોજાય છે.
બે થાઓ તો મરવી નાખ્યો,
બે દિયો, બે બે દિયો.
આ છે ને મારો દેર ઈમો વાયડો છે.
બે થાઓ તો મરવી નાખ્યો તમે.
આને ત્રણ ખોહી દીધા મમ્મા પેડા. મારી દેરાણી બોલી ન થકતી, બરોબર.
ઈ ભાભી સાવા મંડી.
એને ખા, એ તો મીઠું બહુ ખાય.
એને ખાવો તો તા ખરી,
શ્રીખંડ અડધો કિલો એકલી ખાઈ જાય.
શ્રીખંડ અડધી
ખાવો તો તા ખરી જોઈ,
તો હા, ઓ
અડધો કિલો એકલી ખાઈ જાય. તો તો તા ભાવે એને.
એને ખાવો તો તા ખરી, તઈ તો આડા હાથ ન કર્યા ને મોઢું જ ખોલ્યો એને.
હવે આનો વારો છે ને,
બે દિયો.
થોડો ઝીણકો લઈ જાઓ.
હવે છે ને એટલે તો લેવો જોઈએ ને.
હા, ઝીણકો ઝીણકો બટકો બટકો લ્યો.
એને
લઈ લો.
બીજો બીજો ક્યાં લે?
કાં વરે ને એટલે
કઈ ભેરું દ્યો.
બે ભેરો.
એક તો પડી ગઈ.
ખાઈ જાઓ. કેમ હેઠું પડી ગઈ? નો હાલે હો, ખાઈ જાઓ.
આ ખબર આ કીવાનો ખવડાવો તમે?
હે હા ઓલું હા યુટ્યુબ નું પેલું પ્રેમ
પ્રોગ્રામ બાકી આપડે જમા અડધા પેડામાં આપણે નહીં મેળાવે.
ઈ ક્યાં મીઠું મોતા કરાવવું જોઈએ ને.
મીઠો મો થઈ ગયો, પણ તમે આ પ્રોગ્રામ આપણો જમા,
તમારે તમારે જે દિવસે ને પ્રોગ્રામ ઓલું નક્કી કરવું હોય ને તેથી મને ફોન કરી દેજો.
આ પ્રોગ્રામ આપણો જમા.
પાકું?
આ તમે અડધા પેડા બટકામાં જો વધારી લેતા
ના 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 નો વદાડું, મોજ કરો. બાકી તો છે ને આ કંકોત્રી દેવા આવ્યો ને તો આપણે મીઠું મોં કરવું જોઈએ ને કા બેન, બરોબર
ઈ રેવા દેજો.
હમ
તો હે જ ને
છે ને?
એને હજી મો ફાડે ત્રણ દીધા તો.
એને મિત્રો તમે જોજો, બાઈ જોઈ લ્યો એટલે ખબર પડી જાય ખાધોડી છે કે નહીં. સોરી જોઈ લ્યો એટલે ખબર પડી જાય કે ખાધોકડી છે કે નહીં.
મિત્રો મને છે ને મીઠું બહુ ભાવે, હું ગમે તે આડાવરી જાતી ને મારે જલેબી ખાવી આગેવાન.
જોઈ લેજો, જો ઓવરઓલ બાઈ કેવી છે.
હવે
મિત્રો, અમારો દેર થાય નથી ને અહવાની બહુ શોખ છે નથી મને અહે હો, આને વિશ્વાસ ન કરજો.
પછી તો મિત્રો તમારે જોઈ લેવા એટલે ખબર પડી જાય ને તમને.
ખબર ખાતોકડા નથી ખાતોકડા ખાવું તો જોઈ ને પેટ તા ભેરું છે ને,
ભાઈ તો આ ભાઈ તો બધાને ભેગું હોય તો મિત્રો જોઈ તને ખબર પડી જાય ને કે આ જો ના ના નથી પડતા, પરબાર લઈ જ લે મોઢામાં.
ને ખાવા હાટો થઈને તો કરી આવો. પેડા પેડા ખાલી થઈ ગયા મિત્રો. આવું બધું છે અમારું તા. એમાં હતા જે અમે એટલા છે ને બધા હામટા હોય તો એમાં કઈ ઘટે નહીં. બહુ પચાસ માણસ છે, પચાસ જણા.
હા પછી છે ને હું બોલો ભેગા રહ્યા, બાકી તો શું છે આમાં બધું?
હમ
કઈ લઈને આવ્યા ને એટલે લઈ જાવું ને
બાકી તો ગમે એવડો મોટો કુટુંબ હોય ને એકાબીજાને બોલે વ્યવહાર ન હોય તો શું કામનું?
પેલા તો અહીંયા હસી મજા જ કરવાનો,
પણ આપણે તો હાલે જ નહીં કોઈ નો
મસ્ત
બધાને મસ્ત હાવ.
કોઈ નો બોલતો તો આપણે નો મજા આવે, કોઈ લોકો કેમ નથી બોલતો.
હા કે નથી બોલતો, બધા ભેરા થાય એટલે ઓહો હળી
હા હા
ઉપાધિ થાય ગાંઠક ની.
મળીને રહીએ, બધાય હાવા મસ્તી કરીએ એકા બીજાને, ઈ જ હાસુ હે ને.
હા
પાછો તો પાછી છૂટ દઈ દીધી, માથે નહીં ઓઢવાનું બાયું.
આ બપોરે જ કીધું કે હા હો આજ ફેરે કે ખુલ્લું ઓલું માથે નતું ઓઢવાનું ને. હા વાળ હું એટલે એટલે રાખવાના હે એમ એમ કીધું. છૂટા
મિત્રો અમાર દેર છે, જોઈ લીજો તમે.
જોતો તો એટલે જડી ગયો કામ ભાઈઓને, જોતો
હે
ઓ એ જોતું તે હું જડી ગયું.
તો એટલે જડી ગયો હું.
જો તો તેવું જડી ગયું.
રેખા ભાભી ને એને બધા છૂટા વાળ રાખી દેવાના હવે. હીરોઈન
એટલે માથે ઓઢવાનું મુકાઈ ગયું ને એટલે ટેન્શન આરી ગયા.
હા મુકાઈ ગયેલ મજા હે હરખાય.
નકર આમાં પીનું ભરાય ભરાય ને માથા દુખે.
હા.
સારું લ્યો હવે, પણ હવે હા હે બોલી ઘણો થઈ ગયો, હવે ટાઈમ થઈ ગયો જવાનો.
સારું મિત્રો આવજો ને. અમારે અમાર દેર તમે જોયા ને કેમ બાકી કોમેડીમાં હાલે એમ છે કે નહીં કોમેન્ટ કરીને જરૂર કેજો.
હા.
ને આ દેર
<laughs>
આમાં કઈ ઘટતું નથી.